નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલ અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 18 જૂન 2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 6974 રૂપિયા, 10 ગ્રામ એટલે એક તોલા સોનાનો ભાવ 69,740 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,97,400 રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, એ ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 73 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 736, 100 ગ્રામ ચાંદીના ભાવ 7362 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 73,620 રૂપિયા જોવા મળી રહ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો મિત્રો.